વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. જાગ જીવ જાગ જરા આંખો તો ખોલ, રામ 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 તો મુખેથી બોલ. જાગ જીવ જાગ જરા આંખો તો ખોલ, રામ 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 તો મુખેથી બોલ. નવ નવ માસ તને યોદરમાં રાખ્યો, નવ નવ માસ તને યોદરમાં રાખ્યો, ઊંધે મસ્તકે રહ્યો દુઃખ સહીને, ઊંધે મસ્તકે રહ્યો દુઃખ સહીને, એ માથે છોટવા તે દીધો તો કોલ, રામ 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 તો મુખેથી બોલ. એ માથે છોટવા તે દીધો તો કોલ, રામ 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 તો મુખેથી બોલ. જાગ જીવ જાગ જરા આંખો તો ખોલ, રામ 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 તો મુખેથી બોલ. જતન કરીને તને જઠરમાં જડવો, જતન કરીને તને જઠરમાં જડવો, માનવ તન આપી તને જગતમાં લાવ્યો, માનવ તન આપી તને જગતમાં લાવ્યો, યાદ કર યાદ કર દીધેલા કોલ, રામ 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 તો મુખેથી બોલ. યાદ કર યાદ કર દીધેલા કોલ, રામ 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 તો મુખેથી બોલ. જાગ જીવ જાગ જરા આંખો તો ખોલ, રામ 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 તો મુખેથી બોલ. દીધેલા કોલને વિસરી શું જાય છે, દીધેલા કોલને વિસરી શું જાય છે, આવી જગતમાં સાને ફૂલાય છે, આવી જગતમાં સાને ફૂલાય છે, સાને શરમાય તારું મોઢું તું ખોલ, રામ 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 તો મુખેથી બોલ. સાને શરમાય તારું મોઢું તું ખોલ, રામ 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 તો મુખેથી બોલ.
જાગ જીવ જાગ જરા આંખો તો ખોલ, રામ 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 તું મુખેથી બોલ. પાપનો પલો તારો નીચું નમી જાય છે. પાપનો પલો તારો નીચું નમી જાય છે. પુણ્યનો પલો તારો ઊંચું થતો જાય છે. પુણ્યનો પલો તારો ઊંચું થતો જાય છે. પાપ અને પુણ્ય તારા ત્રાજ વડે તોલ, રામ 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 તો મુખેથી બોલ. પાપ અને પુણ્ય તારા ત્રાજ વડે તોલ, રામ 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 તો મુખેથી બોલ. જાગ જીવ જાગ જરા આંખો તો ખોલ, રામ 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 તો મુખેથી બોલ. રામ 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 તો મુખેથી બોલ. ગિરિરાજ ધરણ કી જય.